નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બિહારના બેતિયા જિલ્લામાં ટ્રેનની અડબીઠે ત્રણ કિશોરોના મોત થયા છે. અહીં પબજી ગેમ રમતી વખતે ત્રણ કિશોરોના મોત થયા હતા. જાણવામાં આવી રહ્યું છે કે ગુરુવારે મોડી સાંજે ત્રણ કિશોરો રેલવે ટ્રેક પર બેસીને પબજી રમી રહ્યા હતા. આ દરમિયાન ત્રણેય જણા કાનમાં ઇયરફોન પણ લગાવી દીધા હતા. આ દરમિયાન ટ્રેન આવી અને તેઓને અવાજ સાંભળી શક્યા ન હોવાથી ત્રણેય કિશોરો ટ્રેનની અડબીઠે આવી ગયા હતા. આ ઘટનામાં ત્રણેય કિશોરોના મોત થયા હતા અને આ ઘટના બાદ પરિવારના સભ્યોની હાલત ખરાબ અને રડી પડ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો વાસ્તવમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રેલવે ટ્રેક પર બેસીને પબજી રમતી વખતે ટ્રેનની ટક્કરના ત્રણ કિશોરોના મોત થયા છે. આ ઘટના નકટિયાગંજ મુઝફ્ફરપુર રેલવે સેક્શનના મુસ્લિમ પોલીસ સ્ટેશન વિસ્તારના માનસાટોલા પાસે સ્થિત રોયલ સ્કૂલ પાસે બની હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મૃતક કિશોરોની ઓળખાણ મુસ્લિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલવે ગુમતી મનસાટોલાના રહેવાસી મોહમ્મદ અલીના પુત્ર કુરાન ખાન આલમ, બારીટોલાના રહેવાસી મોહમ્મદ તુંતુરના પુત્ર સમીર આલમ અને હબુબુલાના અંસારી તરીકે થઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.